ઉમેદવાર મિત્રો, હું એક ચોથી ક્વિઝ લઈને આપ સમક્ષ હાજર થાઉં છું. આપ સૌને વિનંતી કે વિડીયોને અંત સુધી જોજો, લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ભારત અને ભૂટાન વચ્ચે પાંચમી જોઈન્ટ ગ્રુપ ઓફ કસ્ટમ્સની બેઠક ક્યાં યોજાઈ હતી? Option A Ladakh, option B નવી દિલ્હી, option C Jaipur, option D Bhopal. નો સાચો જવાબ છે ઓપ્શન એ લડાખ. ભારત અને ભૂટાન વચ્ચે પાંચમી જોઈન્ટ ગ્રુપ ઓફ કસ્ટમ્સની બેઠક 6-7 મે 2024ના રોજ લેહ લડાખમાં બોલાવવામાં આવી હતી. બંને રાષ્ટ્રોના અધિકારીઓ દ્વારા બેઠકની સહ અધ્યક્ષતા કરવામાં આવી હતી, જેમાં નવા લેન્ડ કસ્ટમ સ્ટેશન, વેપાર માર્ગો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલાઇઝેશન, દાનચોરી નિવારણ અને સંકલિત ક્રોસ બોર્ડર મેનેજમેન્ટ જેવી દ્વિપક્ષી બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. ભૂટાને કાર્યશાળાઓ અને દ્વિપક્ષી કરારો દ્વારા ક્ષમતા નિર્માણ અને સીમા પાર વેપાર પહેલ માટે ભારતના સમર્થનની પ્રશંસા કરી, ચાલુ સહયોગ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરી. રાજ્યમાં જંગલમાં લાગેલી આગને રોકવા માટે તાજેતરમાં કયા રાજ્યે પેરુલ લાવો પૈસા પાઓ અભિયાન શરૂ કર્યું? Option A Himachal Pradesh, option B Uttarakhand, option C Haryana, option D Punjab. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તરાખંડ. ઉત્તરાખંડ સરકારના પીરુલ લાવો પૈસા પાઓ અભિયાનનો ઉદ્દેશ જંગલની આગને કાબૂમાં લેવાનો છે. સુપ્રીમ કોર્ટે આગમાં 5 લોકોના મોત અંગે ચિંતા વ્યક્ત કરી છે. જંગલનો વિનાશ અને વાયુ પ્રદૂષણ તાત્કાલિક પગલાં લેવા કહ્યું છે. સીએમ ધામીએ સહકારી અને યુવા જૂથો સહિત જાહેર સંડોવણીની વિનંતી કરતી ઝુંબેશ શરૂ કરી. ઝુંબેશમાં રૂપિયા 50 પ્રતિ કિલોના ભાવે પાઇનના ઝાડના પાંદડા એકત્ર કરવા સામેલ છે. એકત્રિત પાંદડા ઉદ્યોગોને વેચવામાં આવે છે. તહેસીલદાર સંગ્રહ કેન્દ્રોની દેખરેખ રાખે છે. ધ્યેય જંગલના વધુ વિનાશને રોકવાનો છે. પ્રશ્ન, એજન્ડા 2063 તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે, તે કઈ સંસ્થા સાથે સંબંધિત છે? ઓપ્શન એ સંયુક્ત રાષ્ટ્ર, option B European Union, option C African Union, option D વિશ્વ બેંક. પ્રશ્નનો સાચો જવાબ છે option C African Union. African Union, જેમાં 55 સભ્ય દેશોનો સમાવેશ થાય છે, તેણે દક્ષિણ ગાઝાના રફામાં ઇઝરાયેલી સૈન્યના ઘૂસણખોરીની નિંદા કરી. આંતરરાષ્ટ્રીય સમુદાયને સંઘર્ષની ઘાતક વૃદ્ધિ અટકાવવા વિનંતી કરી. 2002માં સ્થપાયેલ આફ્રિકન એકતા સંગઠનને બદલીને એયુનો ઉદ્દેશ આફ્રિકન રાષ્ટ્રો વચ્ચે એકતા, સહકાર, વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. તેના વિઝન દ્વારા સંચાલિત એયુ એજન્ડા 2063 દ્વારા એક સંકલિત, સમૃદ્ધ અને શાંતિપૂર્ણ આફ્રિકાની શોધ કરે છે, જે આફ્રિકન આગેવાનોની પહેલો પર ભાર મૂકે છે. પ્રશ્ન, તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ વાઇડલ ટેસ્ટ કયા રોગ સાથે સંકળાયેલ છે? Option A TB, option B malaria, option C dengue, option D typhoid.
પ્રશ્નનો સાચો જવાબ છે option D, typhoid. Salmonella typhi દ્વારા થતા ટાઇફોઇડ તત્વનું નિદાન કરવા માટે નિર્ણાયક વાઇડલ ટેસ્ટ અચોક્કસતાથી પીડાય છે, જે રોગ સામે ભારતની લડાઈને જટિલ બનાવે છે. ટાઇફોઇડના લક્ષણો અન્ય બીમારીઓ સાથે ઓવરલેપ થાય છે, ચોક્કસ પરીક્ષણ જરૂરી છે. 1800ના દાયકાના ઉત્તરાર્ધમાં વિકસિત આ પરીક્ષણમાં વિશ્વસનીયતાનો અભાવ છે, જે વિશ્વ આરોગ્ય સંસ્થા તરફથી સાવચેતીનું સૂચન કરે છે. તેની સગવડતા હોવા છતાં, તેના પર નિર્ભરતા ખોટા નિદાન, વધતા ખર્ચ અને એન્ટીમાઇક્રોબાયલ પ્રતિકારને ઉત્તેજન આપે છે. વધુ ભરોસાપાત્ર ડાયગ્નોસ્ટિક તરફ વળવા વિનંતી કરે છે. પ્રશ્ન: તાજેતરમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય એ કયા સ્થળે કૃષિ સંચાલિત કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું? ઓપ્શન એ, નવી દિલ્હી, option B, Hyderabad, option C, Chennai, option D, Lucknow. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, નવી દિલ્હી. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે નવી દિલ્હીમાં કૃષિ ભવન ખાતે કૃષિ આઈસીસીસી શરૂ કર્યું. આ પહેલ જાણકાર કૃષિ નિર્ણય લેવા માટે એઆઈ, રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ જેવી ટેકનો ઉપયોગ કરે છે. તે ડિજિટલ ક્રોપ સર્વે અને એગ્રીકલ્ચરલ સ્ટેટિસ્ટિક્સ માટે યુનિફાઈડ પોર્ટલ જેવા સ્ત્રોતોમાંથી જીઓસ્પેશિયલ ડેટાને એકત્રિત કરે છે. કૃષિ આઈસીસીસીનો ઉદ્દેશ કૃષિ ક્ષેત્ર પર અસરકારક રીતે દેખરેખ રાખવાનો છે, ઉત્પાદકતા અને બજાર વૃદ્ધિમાં વધારો કરે છે. પ્રશ્ન: તાજેતરમાં કઈ સંસ્થાએ મહિલાઓ સામે હિંસાનો સામનો કરવા માટે પ્રથમ કાયદો અપનાવ્યો? Option A, European Union, option B, સંયુક્ત રાષ્ટ્ર, option C, African Union, option D, ASEAN. આ પ્રશ્નનો સાચો જવાબ છે option A, European Union. European Union એ મહિલાઓ સામેની હિંસા સામે લડવા માટે તેનો પ્રથમ કાયદો અપનાવ્યો. કાયદામાં EU દેશોને સ્ત્રી જનન અંગ વિચ્છેદન, બળજબરીથી લગ્ન અને ઓનલાઈન ઉત્પીડનને ગુનાહિત બનાવવાની જરૂર છે. જોકે કાયદામાં બળાત્કારની સામાન્ય વ્યાખ્યાનો સમાવેશ થતો નથી. EU કમિશનરે 2022માં કાયદાની દરખાસ્ત કરી હતી. પ્રશ્ન: તાજેતરમાં કઈ સંસ્થાએ 2024 માટે આધુનિક આહાર આદતોને અનુરૂપ ભારતીયો માટે અપગ્રેડ કરેલા આહાર માર્ગદર્શિકા બહાર પાડી છે? ઓપ્શન એ, વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદ, option B, Food Safety and Standards Authority of India, option C, ભારતીય તબીબી સંશોધન પરિષદ, option D, Food and Agriculture Organisation. નો સાચો જવાબ છે option C, Indian Council of Medical Research. Indian Council of Medical Research એ 2024માં ભારતીયો માટે અપડેટેડ ડાયટરી ગાઈડલાઇન્સ જારી કરી છે, જેને હૈદરાબાદની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશનના સંશોધકો દ્વારા વિકસાવવામાં આવી છે. શારીરિક પ્રવૃત્તિ, નિયમિત કસરત અને મીઠું અને ઉચ્ચ ચરબી ખાંડવાળા ખોરાક પરની મર્યાદાઓ પર ભાર મૂકતા માર્ગદર્શિકાનો ઉદ્દેશ સ્થૂળતા સામે લડવાનો છે. આ સાથે હું આપ સૌને વિનંતી કરું કે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલી હિંડન નદી કઈ નદીની ઉપનદી છે? Option A Godavari, option B Kaveri, option C Krishna, option D Yamuna. પ્રશ્નનો સાચો જવાબ છે option D Yamuna. National Green Tribunal એ ઉત્તર પ્રદેશ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને હિંડોન નદીના પ્રદૂષણ પર 2 અઠવાડિયાની અંદર વધારાનો અહેવાલ રજૂ કરવા સૂચના આપી છે, જેમાં પ્રદૂષિત મ્યુનિસિપલ સંસ્થાઓ સામેની કાર્યવાહીની વિગતો આપવામાં આવી છે. હિંડોન યમુનાની ઉપનદી સહારનપુરથી નોઈડા સુધી 400 કિલોમીટર ફેલાયેલી છે. શહેરી, કૃષિ અને ઔદ્યોગિક કચરાએ તેને ગંગા તટ પ્રદેશમાં સૌથી વધુ પ્રદૂષિત વિસ્તારો પૈકીનું એક બતાવ્યું છે. 2015માં સીપીસીબીએ તેને મૃત નદી જાહેર કરી હતી, જે સ્નાન માટે અયોગ્ય હતી. સોનાઈ રૂપાઈ વન્યજીવન અભયારણ્ય, જે તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે, તે કયા રાજ્યમાં આવેલું છે? ઉપનદી છે. Option A Assam, option B Manipur, option C Sikkim, option D Odisha. પ્રશ્નનો સાચો જવાબ છે option A Assam. National Green ટ્રિબ્યુનલે આસામના મુખ્ય સચિવને સોનાઈ રૂપાઈ વન્યજીવન અભયારણ્યમાં બાંધકામ પ્રવૃત્તિઓને મંજૂરી આપવા માટે જવાબદાર અધિકારીઓની ઓળખ કરવા માંગ કરી છે. 1998માં સ્થપાયેલ અભયારણ્ય આસામના સોનિતપુર જિલ્લામાં આવેલું છે, જે ગ્રેટ હિમાલયન રેન્જને અડીને છે. તેની આબોહવા ઉષ્ણકટિબંધીય છે. ભારે વરસાદ અને બુરહી દિહિંગ અને નામચાંગ જેવી નદીઓમાંથી પૂર આવવાની સંભાવના છે. એનજીટી આ સંરક્ષિત નિવાસસ્થાનને જોખમમાં મૂકવા માટે જવાબદારી માગે છે. આ પ્રશ્નનો 10મો પ્રશ્ન, તાજેતરમાં મહામત ઇદ્રિસ ડેબી કયા આફ્રિકન દેશના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? Option A Gabon, option B Chad, option C Rwanda, option D Angola. નો સાચો જવાબ છે ઓપ્શન બી ચાડ. ચાડના લશ્કરી સરમુખત્યાર અને વચગાળાના પ્રમુખ મહામત ઇદ્રિસ ડેબી ઇત્નોએ 2024ની રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી હતી. તેમણે 2021માં સત્તા સંભાળી હતી, જ્યારે તેમના પિતા રાષ્ટ્રપતિ ઇદ્રિસ ડેબી બળવાખોરો દ્વારા માર્યા ગયા હતા. ઇદ્રિસ ડેબીએ એક સરમુખત્યાર તરીકે ચાડમાં 30 વર્ષ સુધી શાસન કર્યું. મહામત ઇદ્રિસ ડેબીની જીત તેમના શાસનને વધુ 6 વર્ષ સુધી લંબાવશે. તેમના નેતૃત્વને કાયદેસર બનાવવા 10 મે 2024ના રોજ રાષ્ટ્રીય ચૂંટણી વ્યવસ્થાપન એજન્સી દ્વારા ચૂંટણી પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ સાથે આ ક્વિઝ ચોથી મે મહિનાની કમ્પ્લીટ થાય છે. આપ સૌને હું વિનંતી કરું કે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. આભાર.